Delhi સ્થિત ભારત મંડપમાં પીએમ મોદીની હાજરીમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત જૂનાગઢ જિલ્લાનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયો હતો. આ તકે Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ તકે વર્ચ્યુઅલી કાર્યક્રમને માણ્યો હતો. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ મારી પણ પરીક્ષાનો કાર્યક્રમ હોય છે. જીવનમાં અનેક પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે, આપણે તે મુજબ તૈયારી કરવાની હોય છે. પરીક્ષાના સમયગાળા દરમિયાન માતા પિતા વિદ્યાર્થીઓ પર ખોટું દબાણ કરતા હોય છે. દિલ્હી સ્થિત આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પીએમ મોદીને પરીક્ષા અંગે સવાલો પૂછ્યા હતા, જેમાં પીએમ મોદીએ પોતાના અનુભવના આધારે જવાબ આપ્યા હતા. પીએમ મોદીએ જણાવ્યું હતું કે સ્પર્ધા હોવી જોઈએ, પણ સ્પર્ધા હેલ્ધી હોવી જોઈએ. આપણે આપણાથી પ્રતિભા સંપન્ન મિત્રો બનાવવા જોઈએ. માતા પિતાએ પણ પોતાના બાળકોની સરખામણી તેનાથી વધુ પ્રતિભા સંપન્ન બાળકો જોડે ન કરવી જોઈએ. આ તકે શાળાના શિક્ષકો માટે પણ પ્રશ્નોત્તરી યોજાઈ હતી. જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે આયોજિત પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જૂનાગઢ જિલ્લાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये प्रश्न हर बार आया है और अलग अलग तरीके से आया है। इसका मतलब ये है कि सात साल में सात अलग अलग बैचेज इस परिस्थितियों से गुजरी है और हर नई बैच को भी इन्हीं समस्याओं का सामना करना पड़ रहा है। अब विद्यार्थियों की बैच तो बदलती है, लेकिन टीचर की बैच इतनी जल्दी बदलती नहीं है। अगर टीचर्स ने।